તારાપુરની દિવાળી જ્યાં પૈસાથી નહીં પણ પ્રેમથી પ્રકાશ થયો, આજે તારાપુરની ધરતી પર ધન્યતાનો અનુભવ થઈ રહ્યો છે. આ એવા સમાચાર છે કે જે આપણી આંખોને આંસુઓથી ભરી દેશે અને હૃદયને ખુશીથી ઝૂમવા મજબૂર કરશે. આજના દિવાળીના દિવસે તારાપુરના 300 જરૂરિયાતમંદ પરિવારના ઘરમાં રોશનીનો પર્વ ઉજવાયો. આ પર્વ કોઈ સરકારી યોજના દ્વારા નહીં પણ માનવતાના બે મહાન સ્તંભો દ્વારા ઉજવાયો. લાઇટ રોશનીનું દાન. તારાપુરના 200 ગરીબ બાળકોના ચહેરા પર આજે એવી રોશની જોવા મળી જે કોઈ બલ્બથી નહીં પણ ફટાકડાના પેકેટથી ખુશીથી પ્રગટી છે. આ ચમક તેમના ઉજળા ભવિષ્યની આશા સમાન છે. મીઠાશ પ્રેમનું દાન. આજે 300 પરિવારોની મીઠાઈના બોક્સ મળ્યા છે, જે માત્ર ખાંડની મીઠાઈ નથી પણ સાચા પ્રેમ અને પોતાનાપણાની મીઠાશ છે. આ મીઠાશ તમને યાદ અપાવ્યું છે કે તમે એકલા નથી, આખો સમાજ તમારી સાથે છે. આ લાગણીનો પ્રકાશ અને પ્રેમની મીઠાશના દાતાશ્રીઓ આ ભવ્ય દાન માટે આભાર વ્યક્ત કરીએ છીએ. રઘુવીર ટ્રાન્સપોર્ટ તારાપુરના કર્ણધાર શ્રી દિલીપભાઈ ઠક્કર અને શ્રી ધવલભાઈ ઠક્કરને. તમારા ટ્રક ભલે માલ સામાન પહોંચાડતા હોય પણ આજે તમે હૃદય સુધી ખુશી પહોંચાડી છે. હરિવંદન જ્વેલર્સ તારાપુરના દિગ્વિજયભાઈ ઠક્કર અને શ્રી સનીભાઈ ઠક્કરને. તમે માત્ર સોનું નહીં પણ આજે સેંકડો હૃદયોના વિશ્વાસનું સોનું જડ્યું છે. આજે તારાપુરે સાબિત કરી દીધું કે દિવાળી માત્ર ધનની નહીં પણ દિલની ઉજવવાનો તહેવાર છે. જ્યારે દિલીપભાઈ, ધવલભાઈ અને દિગ્વિજયભાઈ, સનીભાઈ જેવા મહાનુભાવો આવા કાર્ય કરે છે ત્યારે સાચા અર્થમાં અંધકાર પર પ્રકાશનો વિજય થાય છે. સલામ છે આ દાતાઓને. સમગ્ર તારાપુર વતી ખૂબ ખૂબ ધન્યવાદ. Reporter Ronak Thakkar, BN news Gujarati, Vadodara.